યુમિક એસિડ કૃષિ માટે એક કુદરતી આશ્વાસન. શું તમે પણ ઈચ્છો છો તમારી જમીન બને વધુ ફળદ્રુપ અને પાક વધુ તંદુરસ્ત? તો પછી જાણી લો યુમિક એસિડના અદ્ભુત ફાયદાઓ. પ્રથમ, તે જમીનની ગુણવત્તા સુધારે છે અને પોષક તત્વોને છોડ સુધી સરળતાથી પહોંચાડે છે. બીજું, તે છોડની મૂળોની વૃદ્ધિ વધારે છે, જેથી પાક ઝડપથી વિકાસ કરે છે. ત્રીજું, ખેતરમાં જીવાણુઓની સક્રિયતા વધે છે, જેના લીધે જમીન વધુ જીવંત બને છે. અને હા, ખાતર અને પાણીની જરૂરિયાત પણ ઘટે છે. યુમિક એસિડ શુદ્ધ કાર્બનિક છે, એટલે ઓર્ગેનિક ખેતી માટે પણ શ્રેષ્ઠ છે. અને છેલ્લે, પાકની રોગપ્રતિકારક શક્તિ પણ વધે છે, જેથી તમારું ઉત્પાદન રહે સુરક્ષિત અને ઊંચા ગુણવત્તાવાળું. વધુ માહિતી માટે આજે જ સંપર્ક કરો ઉપજ એગ્રી ક્લિનિક, paddhari. તમારું ખેતર બનશે વધુ ઉપજાઉ યુમિક એસિડ સાથે.